જય માતાજી બહેનો. તો ચાલો, આજે પાછા આપણે આવી ગયા નવી સાડી લઈને. જુઓ, રંગોલી સાડીમાં સાંધા સાડી આવી ગઈ છે. આ રંગોલી સાડી છે, એની અંદર જરીનું કામ છે. આ સાડી આપણે આવી હતી એકવાર, જેમાં બહેનોએ બહુ ડિમાન્ડ કરી હતી, પણ માલ મેં એટલો બધો પાર નતો પાડી શક્યો. તો આજે નવો માલ આવી ગયો છે. જે બહેનો રહી ગઈ હતી એમનો ઓર્ડર પહેલો લેવામાં આવશે. ચલો, જય માતાજી. તો જુઓ બહેનો, હું તમને ડિઝાઇન બધી બતાવતી જાઉં છું. તમને જે પણ સાડી ગમે તેનો ફટાફટ ઓર્ડર આપવા માંડો. જે સાડી ગમતી હોય તેનો સ્ક્રીનશોટ પાડો અને ફોટો અમને મોકલી દો. ઓનલાઈન પેમેન્ટ કરવાનું રહેશે. સુરતમાં હોય તેમને વિઝિટ કરી જાવી દુકાનની. જેમ બને તેમ જલ્દી કરો, ઓર્ડર જલ્દી આપવાનું રાખજો જરાક. આ સાડી એકવાર આવી ગઈ છે, આ બીજી વાર અમે ડિમાન્ડ કરીને મંગાવી છે અને સ્ટોક પણ એટલો બધો આવ્યો નથી, તો થોડુંક જલ્દી રાખજો, નહીં તો બીજા રાઉન્ડમાં પણ તમે ચૂકી જશો આ સાડી લેવાની. આ સાડી તમે નાના મોટા ઓકેશનમાં પણ પહેરી શકશો. એનું કપડું પણ તમે જોઈ રહ્યા છો, એકદમ કૂણું સોફ્ટ કપડું આવશે. ઘરમાં ડેલી વેરમાં પણ તમારે સાડી પહેરવી હશે તો પણ પહેરી શકશો. અને જે સાડીની શોખીન બહેનો છે એમને તો રોજ રોજ નવી નવી સાડી પહેરવા મળશે. તો જલ્દી કરો. સાંધા સાડીનો એક ફાયદો એ થાય કે ફ્રેશ એક સાડી આવે એની સામે સાંધા ત્રણ સાડી આવી જાય. દરરોજ નવી નવી પહેરો, મજા કરો. તો ચાલો, જેમ બને તેમ ઓર્ડર જલ્દી આપો. ઓર્ડર આપવામાં લેટ કરતા નહીં. સાડી તો બધી જ મસ્ત છે. ઘણીવાર બહેનો એમ કે તમે પહેરી એ જ આપો, તમે પહેરી, એવું ના હોય બહેનો. મેં પહેરી હોય એના કરતા દરેક સાડીની ડિઝાઇન અલગ અલગ આવશે, એકબીજાથી વધારે સારી આવશે. જુઓ, આ મેં પહેરી છે એનો કલર છે, તો જોતા જાઓ. આ સાડી પણ જુઓ, કલર કોમ્બિનેશન કેટલું મસ્ત છે. દરેક સાડી મસ્ત જ આવશે. તમારે કોઈ પણ સાડીનો ઓર્ડર આપો, ઓર્ડર આપવામાં થોડીક ઝડપ રાખજો બહેનો, એટલે ચૂકી ના જાઓ. હવે તો ઘણી બહેનો તો મારા વિડીયાનો સમય જ એમને નક્કી કરી લીધો છે, એટલે એમને ખબર પડી ગઈ છે કે આ સમય વિડીયો મુકાઈ જાય છે, તો એ બહેનો તો હવે ભૂલ કરતી જ નથી. ચાલો, તમે પણ બહેનો જે નવી જોડાણા હોય એ બધા જલ્દી કરો. જય માતા.